તહેવારોની શરૂઆતની સાથે જ ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો છે. સિંગ તેલ અને કપાસિયા તેલના ભાવમાં વધારો થયો છે. કપાસિયા તેલના ભાવમાં બે દિવસમાં સિત્તેર રૂપિયાનો વધારો થયો છે, જ્યારે સિંગતેલના ભાવમાં સાઠ રૂપિયા જેવો વધારો થયો છે. તાજેતરમાં પડેલા વરસાદના કારણે મિલરોને કાચો માલ ના મળતા પિલાણ ઘટ્યું છે. પિલાણ ઓછું થતા તેલના ભાવમાં વધારો નોંધાયો છે. સિંગતેલના ડબ્બાના ભાવ બે હજાર છસો નેવું રૂપિયા થયા છે, જ્યારે કપાસિયા તેલના ભાવ એક હજાર સાતસો ચાલીસ થયો છે. ગુજરાતમાં બનતા ગુનાઓની સામે તેનો કન્વિક્શન રેટ એટલે કે સજાનો દર અન્ય રાજ્યોની સરખામણીમાં ઓછો હોવાનો ચોંકાવનારો આંકડો ક્રાઇમ રેટ ઇન ઇન્ડિયાના ડેટામાં સામે આવ્યો છે, જે રાજસ્થાન અને મહારાષ્ટ્ર કરતા ઓછો છે. જે બાબતે ચિંતા વ્યક્ત કરતા સિનિયર પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે અનેક કિસ્સામાં ભૂલ ભરેલી તપાસના કારણે આરોપીઓ કોર્ટમાં નિર્દોષ છૂટી જાય છે. પોલીસ કેસમાં કન્વિક્શન દરમાં વધારો થાય તે માટે અમદાવાદ ખાતે એક દિવસીય સેમિનાર યોજાયો હતો. ક્રાઇમ રેટ ઇન્ડિયાના બે હજાર બાવીસ દ્વારા રજૂ કરવામાં આવેલા અહેવાલમાં દેશનો સરેરાશ સજાનો દર ચોપન બે ટકા છે. તેની સામે રાજસ્થાનનો કન્વિક્શન દર એકાવન સાત ટકા અને મહારાષ્ટ્રનો દર પિસ્તાળીસ એક ટકા છે, જેના પ્રમાણમાં ગુજરાતનો દર માત્ર દર ઓગણત્રીસ સાત ટકા છે, જે ગુજરાત પોલીસ માટે ચિંતાનો વિષય બન્યો છે. તો બીજી તરફ ચાર્જશીટ રેટમાં ચિત્ર ઉલટું છે. દેશનો ચાર્જશીટ રેટ એકોતેર ત્રણ ટકા છે, તેની સામે ગુજરાતનો દર નેવ્યાસી નવ ટકા છે અને રાજસ્થાનનો રેટ ઓગણપચાસ આઠ ટકા તેમજ મહારાષ્ટ્રનો દર પંચોતેર ત્રણ ટકા છે. અમરેલીના નવા માર્કેટિંગ યાર્ડમાં આવેલા વેપારીના એક ગોડાઉનમાં આજે મજૂરો ઘૂનની ગુણીઓ ઉતારી રહ્યા હતા. અકસ્માતે ગુણીઓ મજૂરોની માથે ધસી પડતા પાંચ મજૂરો દબાયા હતા, જેમાં એકનું મોત નીપજ્યું છે, જ્યારે ચાર મજૂરો ઈજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. નવા માર્કેટિંગ યાર્ડમાં બનેલી આ ઘટનાના પગલે વેપારીઓ અને અન્ય મજૂરોમાં દોડધામ મચી હતી. રાજ્યમાં અષાઢ અને શ્રાવણમાં ધોધમાર વરસાદ વરસ્યા બાદ ભાદરવામાં પણ કેટલાક જિલ્લામાં વરસાદી માહોલ છવાયેલો છે. શનિવારે સવારે છ વાગ્યા સુધીમાં રાજ્યમાં સિઝનનો સરેરાશ એકસો એકવીસ ટકા વરસાદ નોંધાયો છે. આજે નવસારીના વાંસદામાં સૌથી વધુ બે ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં આ સિઝનનો એકસો એકવીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. સૌથી વધુ કચ્છ ઝોનમાં એકસો ત્યાસી ટકા, સૌરાષ્ટ્ર ઝોન એકસો અઠ્યાવીસ ટકા, દક્ષિણ ગુજરાત ઝોન એકસો ત્રેવીસ ટકા, પૂર્વ મધ્ય ગુજરાત ઝોન એકસો સત્તર ટકા અને ઉત્તર ગુજરાત ઝોનમાં એકસો પાંચ ટકા વરસાદ નોંધાયો છે. શનિવારથી ગણેશ ઉત્સવનો પ્રારંભ થયો છે. વિઘ્નહર્તાને આવકારવા માટે અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત સહિતના શહેરોમાં ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ છે. અમદાવાદમાં આઠસોથી વધુ સ્થળે નાના મોટા પંડાલો લાગ્યા છે, તો વડોદરામાં લક્ષ્મી વિલાસ પેલેસમાં પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી. દાંડિયા બજારથી શરણાઈના સુર સાથે યાત્રા રાજમહેલ પહોંચી. વર્ષોથી લક્ષ્મી વિલાસ પેલેસમાં મૂકવામાં આવતી ગણેશજીની પ્રતિમાની ખાસ વાત એ છે કે આની ઊંચાઈ છત્રીસ ઇંચ અને વજન નેવું કિલો હોય છે. રાજકોટમાં મેયર બંગલોથી શોભાયાત્રા નીકળી અને રેસકોર્સમાં ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવશે. છેલ્લા સોળ વર્ષથી ભારતીય જનતા પાર્ટી આ આયોજન કરે છે. મંત્રી ભાનુબેન બાબરિયા, ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન, સંગઠનના હોદ્દેદારો અને મહાનગરપાલિકાના મેયર સહિતના પદાધિકારીઓ શોભાયાત્રામાં ઉપસ્થિત છે. મહિલા હોદ્દેદારોએ ગરબાની રમઝટ બોલાવી. ગોંડલ માર્કેટયાર્ડમાં ચાઇનાનું લસણ આવતા હડકંપ મચી ગયો છે. ભારતમાં ચાઇનાના લસણ ઉપર પ્રતિબંધ છે, તેમ છતાં છસો કિલો જેટલું લસણ આવતા વેપારીઓએ વિરોધ કર્યો. ઘટનાની જાણ થતાં યાર્ડના ચેરમેન સહિતના હોદ્દેદારો દોડી આવ્યા. આ મામલે યાર્ડના હોદ્દેદારો રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરશે. હલકી ગુણવત્તાવાળું હોય છે પણ ખૂબ સસ્તું હોય છે ચાઇનીઝ લસણ. ભારતના ખેડૂતોને નુકસાન ન જાય તે માટે સરકારે પ્રતિબંધ લગાવ્યો છે. જો ચાઇનીઝ લસણ ગુજરાતમાં આવશે તો તેનો ગેરફાયદો, જેનું નુકસાન ગુજરાતના ખેડૂતોને સહન કરવું પડશે. ચાઇનીઝ લસણની પરખ માટે સોશિયલ મીડિયા ઉપર અને એક વિડીયો પણ છે. જયપુર ખાતે National Mission for Clean Air કાર્યક્રમ અંતર્ગત સમારંભ યોજાયો હતો. કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા નેશનલ ક્લીન એર સિટીના બહુમાન સાથે રૂપિયા એક પોઈન્ટ પાંચ કરોડની ઇનામી રાશિ, ટ્રોફી અને પ્રમાણપત્ર સુરતના મેયર અને મ્યુનિસિપલ કમિશનરને અર્પણ કર્યું હતું. સુરત શહેર આયોજનબદ્ધ રીતે દેશના અન્ય શહેરોને વાયુને સ્વચ્છ રાખવા માટે ટેકનોલોજીનો પણ ઉપયોગ કરીને ખૂબ પ્રયત્ન થકી આ સ્થાન પ્રાપ્ત કર્યું છે. સ્વચ્છ સુરત શહેરની સાથે સાથે આબોહવા પણ સ્વચ્છ રહે તેના માટે સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા હતા, જેમાં ખૂબ મોટી સફળતા સુરત શહેરને મળી છે. ઉલ્લેખનીય છે કે ઇન્દોરને પછાડીને સુરત અવ્વલ આવ્યું છે. છેલ્લા ઘણા સમયથી શ્વસન સંબંધિત સમસ્યાના કેસ વધી રહ્યા છે, ત્યારે હવે કચ્છને ન્યુમોનિયાએ ભરડામાં લીધો છે. છેલ્લા એક સપ્તાહમાં ન્યુમોનિયાએ આઠ લોકોના ભોગ લીધા છે. તમામ મૃતકોને ફેફસામાં સંક્રમણ થયાની પ્રાથમિક વિગતો સામે આવી છે. આ રોગ વકરતા લોકોમાં ચિંતા વ્યાપી છે. ધૂમ્રપાન કરનારાઓને પણ ન્યુમોનિયા થવાનું જોખમ વધારે છે. ધૂમ્રપાન બેક્ટેરિયા અને વાયરસ સામે શરીરના કુદરતી સંરક્ષણને નુકસાન પહોંચાડે છે, ન્યુમોનિયા પેદા કરે છે. જે લોકોને એડ્સ છે, જેમની પાસે ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ થયો છે અથવા કેમોથેરેપી કરાવી રહ્યા છે, તેમને પણ ન્યુમોનિયા થવાનું જોખમ વધારે છે. છેલ્લા ઘણા મહિનાઓથી અંતરિક્ષમાં સુનીતા વિલિયમ્સ ફસાયેલા છે. તેમને પરત લાવવા માટે હાલ નાસા દ્વારા પણ વિવિધ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરતની એક શાળા દ્વારા ગણપતિ ભગવાનની સ્થાપના સુનીતા વિલિયમ્સને સહી સલામત પૃથ્વી પર પાછા લાવવા માટે કરવામાં આવી છે.
અમદાવાદના ખોખરામાં રહેતા વેપારી હની ટ્રેપનો શિકાર બન્યો છે. વાત શરૂ થાય છે ડેટિંગ એપ્લિકેશનથી, જ્યાં બંને વચ્ચે સંપર્ક થયો અને ગળાડૂબ પ્રેમ થયો. પ્રેમમાં અંધ થયેલા વેપારી પાસેથી મહિલા અને પ્રેમજાળના મુખ્ય સૂત્રધારે અધધ ઓગણત્રીસ લાખ ખંખેરી નાખ્યા હતા. પોલીસ તપાસમાં સમગ્ર મામલો સામે આવ્યો છે. ગુનાહિત કાવતરું ઘડવામાં સોનમ ચેટર્જી સાથે વિનોદ ગુપ્તા અને બાલેશ્વર ચેટર્જી પણ સામે છે. પોલીસ ફરિયાદના આધારે સોનમ અને બાલેશ્વરની ધરપકડ થઈ ચૂકી છે, તો કાવતરાનો મુખ્ય સૂત્રધાર વિનોદ ગુપ્તા હાલ ફરાર છે, જેને પકડવા માટે પોલીસ કામે લાગી છે. રાજકોટમાં એક શખ્સે મહિલાને લાફા માર્યાની ઘટના પ્રકાશમાં આવી છે. મામલાની વિગતો એવી છે કે હિસાબ પેટેના બે લાખની માંગણી કરતા મહિલાને લાફાવાળી એક વ્યક્તિએ કરી હતી. વિગતો મુજબ, રક્ષાબંધનના દિવસે વેલ્યુ ફેશ સ્ટુડિયો નામની કપડાની દુકાનમાં બબાલ થઈ હતી, જેના સીસીટીવી હવે વાયરલ થઈ રહ્યા છે. મહિલાને યુવકે લાફા માર્યાના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં ચિરાગ ચંદારાણા નામના શખ્સ સામે ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદી યુવતી અને ચિરાગે થોડા વર્ષોથી ભાગીદારીમાં દુકાન ચલાવી હતી.